હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ કામ આવી શકે છે. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર વન. અમુક વખત શર્ટ એટલા મેલા ન હોય, પરંતુ તેના જે કોલર હોય તે ખૂબ જ ગંદા થતા હોય છે. તો આવા મેલા કોલરને આપણે ઘરે જ કઈ રીતે સાફ કરી શકાય, તો એ માટેનો આઈડિયા જોઈ લઈએ. અહીં મેં એક એવો શર્ટ લીધેલો છે જેમનો કોલર ખૂબ જ ગંદો છે. તો પહેલાં તો કોલરને ભીનું કરી લઈએ, ત્યાર પછી કોઈ પણ ટૂથપેસ્ટ લઈશું. હવે આ ગંદા કોલર પર ટૂથપેસ્ટ લગાડીએ અને ત્યાર પછી કોઈ પણ એક નકામું બ્રશ લેવાનું છે. હવે આ બ્રશથી આપણે આ કોલરને ઘસીશું. તો તમે જોઈ શકશો કે આમ કરવાથી કોલર પર જેટલો પણ મેલ છે, જે જામેલો મેલ છે તે પણ છૂટવા લાગશે. અહીં તમે કોઈ પણ ટૂથપેસ્ટનો ઉપયોગ કરી શકો છો. જુઓ તો જેમ જેમ આપણે આ ટૂથપેસ્ટને કોલર પર ઘસીએ તો ત્યાંથી મેલ છૂટતો જાય છે અને એવું જણાય તો આપણે થોડું પાણી પણ તેમાં સાથે મિક્સ કરતું જવાનું છે. જુઓ તો આ કોલરમાં જેટલો પણ મેલ હતો, કોલર જેટલી ગંદી હતી, એકદમ સાફ થઈ ગયું છે. ત્યાર પછી એને સાદા પાણીથી ધોઈ નાખીએ. જુઓ, તમે જોઈ શકો છો કે આ શર્ટનું કોલર કેવું હતું અને હવે અત્યારે કેટલું સાફ થઈ ગયું છે. તો આ રીતે તમે કોલગેટ દ્વારા કોલર અને કફને સાફ કરી શકો છો. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. ઘણી વખત આપણે કોઈ અંગૂઠી કે વીંટી પહેરી હોય તો હાથમાં એટલી બધી ફિટ થઈ જાય કે આપણે સરળતાથી તેને કાઢી જ ન શકીએ. અહીં મેં જે અંગૂઠી પહેરી છે તે પણ નીકળી શકતી નથી. તો તેને કાઢવા માટે અહીં આપણે એક સેફ્ટી પિન લઈશું અને કોઈ પણ ઊનનો દોરો લઈશું. હવે આ સેફ્ટી પિનમાં આ દોરો પરોવીએ અને સેફ્ટી પિનને વીંટીમાં આ રીતે પરોવી અને આ દોરાને ફરતે જ આંગળીમાં વીંટી લઈએ. ત્યાર પછી જે વીંટીમાંથી પરોવેલો ભાગ છે દોરાનો, તેને આપણે આ રીતે ફેરવતા જઈશું તો તમે જોઈ શકશો કે સરળતાથી વીંટી છે આંગળીમાંથી નીકળી જશે. ખૂબ જ કમાલની ટ્રીક છે, એક વખત જરૂરથી ટ્રાય કરજો. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણી વખત નાના બાળકો હોય તો દિવાલમાં તે આ રીતે લીટા કરી દેતા હોય અથવા ડ્રોઈંગ દોરી દેતા હોય તો તેને આપણે સરળતાથી કાઢી ન શકીએ. તો તેના માટે અહીં આપણે કાકડીની છાલ લેવાની છે. કાકડીને છાલને આ રીતે આપણે ઘસીશું તો તમે જોઈ શકશો કે દીવાર પર પેન્સિલ, પેન કે ઇંકથી કંઈ પણ દોરેલું હશે તો તે બધા જ દાગ તરત જ તેમાંથી નીકળવા લાગશે. તો જ્યારે પણ બાળકો દિવાલ પર આ રીતે કંઈ પણ ચિત્ર કે લીટા કરી દે તો આ રીતે કાકડીની છાલથી તેને દૂર કરી શકાય છે. જુઓ, અહીં જે ડ્રોઈંગ દોર્યું હતું તરત જ નીકળી ગયું છે. I hope કે આઈડિયા પણ જરૂરથી ઉપયોગી રહેશે. હવે જોઈએ નેક્સ્ટ ટીપ. તો ઘણી વખત આપણા પાસે એવા જૂના શર્ટ પડ્યા હોય, આપણને એવું થાય કે આ શર્ટનું કરવું શું, તો તેનો તમે આવો ઉપયોગ કરી શકો છો. તો અહીં આપણે આ શર્ટમાં સીધી લાઈન દોરી અને તેટલી બાંય કટ કરી લેવાની છે. બંને બાજુ પહેલાં તો સીધી લાઈન દોરી લઈએ. હવે આટલો પાર્ટ કાપી નાખીએ.
ત્યાર પછી અહીંથી પણ આપણે શર્ટને સીધી લાઇનમાં કાપી લેવાનું છે. હવે અહીં આપણે સિલાઈ કરી લઈશું. તો સિલાઈ મશીનથી સીવી શકાય અથવા તો હાથેથી પણ સીવી શકાય. તો આ રીતે આપણે પહેલાં શર્ટને ઉલટાવી દઈએ અને ત્યાર પછી સિલાઈ કરીશું. જો અહીં મેં આ રીતે સિલાઈ કરી લીધેલી છે. હવે જે શર્ટના બટન છે તેને ખોલી નાખીએ અને શર્ટને સવડો કરી લઈએ. જુઓ તો સરસ મજાનું એક ઓર્ગેનાઇઝર બનીને રેડી થઈ ગયું છે. તો આમાં તમે બ્લેન્કેટ સાચવીને રાખી શકો છો. એ ઉપરાંત કોઈ પણ કપડાં જે વધારાના હોય અથવા તો જોઈતા ન હોય એવા કપડાને આમાં સાચવી અને રાખી શકાય છે. શિયાળો પૂરો થતાં જ બધા જ બ્લેન્કેટ આ રીતે સાચવી અને રાખી દઈએ, આવતા શિયાળામાં ફરીથી ઉપયોગમાં લઈ શકાય. તો આ રીતે શર્ટને કોઈ પણ કપડાને સાચવવા માટે ઉપયોગમાં લઈ શકાય છે. કોલરવાળો ભાગ છે ત્યાંથી આપણે તેને ટીંગાડીને પણ રાખી શકીએ, હેંગરમાં લટકાવી દઈએ તો આ રીતે ટીંગાડીને પણ રહી શકે. તો I hope કે આઈડિયા પણ જરૂરથી ઉપયોગી થયો હશે. હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણી વખત લિપસ્ટિક જે હોય તે આ રીતે તૂટી જતી હોય, આપણી ફેવરિટ લિપસ્ટિક હોય તો આપણને તેને ફેંકવાનું પણ મન ન થાય. તો આ લિપસ્ટિકને ફરીથી આપણે કઈ રીતે જોડી શકીએ? તો અહીં આપણે લેવાની છે મીણબત્તી. જી હા, અને આ જે લિપસ્ટિક હોય તેમાં પણ વેક્સનો યુઝ થયો હોય છે. તો મીણબત્તીથી લિપસ્ટિકને થોડી તપાવીએ તો આ જે પાર્ટ છે તે ઓગળવા લાગશે અને લિપસ્ટિક ત્યાંથી જોઈન્ટ થઈ જશે. જુઓ, તો તૂટેલી લિપસ્ટિકને તમે આ રીતે ફરીથી સાજી કરી શકો છો. જુઓ છે ને, અહીં આપણે લિપસ્ટિકને જોઈન્ટ કરી લીધી છે અને ફરીથી ઉપયોગમાં લઈ શકાય છે. I hope કે આઈડિયા પણ ગમ્યો હશે. ચાલો હવે જોઈએ નેક્સ્ટ ટીપ. ઘણી વખત આપણા ઘરમાં આવા બોક્સ પડ્યા હોય જે મજબૂત હોય તો આપણને એવું થાય કે ચાલો આનું પણ કંઈક રીયુઝ જાણીએ. તો આવા બોક્સનો તમે આવો રીયુઝ કરી શકો છો. અહીં આપણે આ રીતે તેને ત્રિકોણમાં કટ કરીશું અને ત્યાર પછી જે આ વધારાનો ભાગ છે તેને આપણે કાપી નાખીએ. જો હવે અહીંથી આપણે આ રીતે માર્કરથી માર્ક લગાવી અને આટલી પટ્ટીને કટ કરી લેવાની છે. અને ત્યાર પછી કોઈ પણ નકામું પૂઠું લઈશું. અહીં મેં વ્હાઇટ કલરનું કાર્ડબોર્ડ લીધેલું છે, તમે કોઈ પણ બોક્સનું એવું પૂઠું લઈ શકો છો. અને હવે તેને આપણે આ બોક્સના માપમાં કટ કરીએ. આ રીતે કટ કર્યા પછી તેમાં વ્હાઇટ ગ્લુ લગાવીએ અને આ બોક્સમાં સાથે અટેચ કરી દઈએ. જો ખૂબ મજબૂતીવાળું બોક્સ હોય તો આપણે આ કોઈ પણ કાર્ડબોર્ડના ટુકડા તેમાં અટેચ કરવાની જરૂર નથી, પરંતુ જો થોડું પાતળું બોક્સ હોય તો તમે આ રીતે કાર્ડબોર્ડને તેમાં જોઈન્ટ કરી શકો છો. તો આ રીતે આપણે ચાર ટુકડા કરી લઈએ અને બધી જ બાજુ આ રીતે ટુકડાને લગાડી દઈએ. જુઓ, આ રીતે ત્રણેય સાઈડ આપણે કાર્ડબોર્ડ લગાડી દીધું છે, જેથી તેની મજબૂતાઈ વધી જાય. હવે અહીં આપણે ફરતે જ આ ટેપથી તેને સિક્યોર કરી લઈએ, જેથી કે તે ખુલે નહીં.
હવે અહીં જે આપણે માર્કરથી બે પટ્ટી દોરી છે તેને આપણે કટ કરી લેવાની છે. જુઓ, પટ્ટી કટ કરતાં કંઈક આવો લુક આવે છે. ત્યાર પછી હવે આ બોક્સમાં તમે કલર કરી શકો છો અથવા એમને એમ રાખી શકો છો, અથવા તો આ રીતે જે ચાર્ટ પેપર આવતું હોય તે લગાવી શકાય, અથવા તો વોલપેપર પણ લગાવી શકાય છે. જો વોલપેપર લગાવીશું તો ખૂબ જ સરસ તેનો લુક આવશે. મારા પાસે અત્યારે વોલપેપર અવેલેબલ નથી તો મેં આ ચાર્ટ પેપરનો યુઝ કર્યો છે અને ફરતે જ આ બોક્સમાં તેને લગાવી દીધું છે. હવે આમાં ફિનિશિંગ લુક આપવા માટે મારા પાસે આવી એક લેસ પટ્ટી પડી હતી, મેં તેનો ઉપયોગ કર્યો છે અને ફરતે લાઇનિંગમાં અહીં લેસ લગાડી દઈએ. ચાલો હવે જોઈએ આનો શું ઉપયોગ થઈ શકે છે. તો આને તમે રસોડામાં ટીંગાડીને રાખી શકો છો અને બધા જ કપ આમાં સાચવીને રાખી શકાય છે, જે દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. બધા જ કપ સચવાઈ જાય છે અને કોઈ પણ વિચારી જ ન શકે કે આ આપણે કોઈ એવા નકામા બોક્સમાંથી બનાવ્યું હશે. જ્યારે આવું ઓર્ગેનાઇઝર માર્કેટમાં લેવા જઈએ તો ખૂબ મોંઘી કિંમતમાં મળતું હોય છે, જેને તમે ફ્રીમાં ઘરમાં જ પડેલા નકામા બોક્સમાંથી બનાવી શકો છો. જુઓ, એકસાથે ઘણા બધા કપ સચવાઈ જશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. ઘણી વખત આપણા પાસે આવા નકામા ઢાંકણ પડ્યા હોય, આપણને એવું થાય કે આનો શું ઉપયોગ થઈ શકે, તો ચાલો આના પણ ખૂબ સરસ એવા ઉપયોગ જોઈ લઈએ. અહીં મેં એક નકામું ઢાંકણ લીધેલું છે. ત્યાર પછી આ ઢાંકણની ગોળાઈનું માપ આપણે માપી લઈએ. તો તેના માટે મેં અહીં બીજા ઢાંકણનો ઉપયોગ કર્યો છે. આ રીતે તેની ગોળાઈનું માપ માપી લઈએ. ત્યાર પછી અહીં તમે તમારો કોઈ પણ ફોટો લઈ શકો છો અથવા તો તમારું ફેવરેટ કોઈ સ્ટીકર લઈ શકો છો. અહીં મેં એક ફોટો લીધેલો છે. હવે આપણે આ ઢાંકણને આ રીતે રાખી માર્કરથી માર્ક કરી અને એટલા માપમાં આ ફોટો લેવાનો છે અને તેને કાપી લઈએ. ત્યાર પછી આ ફોટાને આ ઢાંકણ પર ચોંટાડી દઈએ. તેના માટે અહીં મેં વ્હાઇટ ગ્લુનો ઉપયોગ કર્યો છે. વ્હાઇટ ગ્લુ લગાવી અને આ ફોટાને ઢાંકણ પર ચોંટાડી દઈએ અને ફરી અહીં આપણે ટુ સાઇડેડ ટેપ લઈશું અને ઢાંકણના બીજી બાજુ ટુ સાઇડેડ ટેપનો ટુકડો ચોંટાડી દઈએ. ત્યાર પછી હવે તેને તમે ફ્રીઝ પર લગાડીને રાખી શકો છો. ખૂબ જ સરસ લાગે છે અને તમે વધારે ડેકોરેટ કરી શકો છો, વધારે શણગારી શકો છો અને ફ્રીજ અને દરવાજા પર રાખી શકો છો. ત્યાર પછી અમુક ઢાંકણ આવા પણ આવતા હોય છે, હેન્ડલવાળા ઢાંકણ આવતા હોય, તો તેનો તમે આવો ઉપયોગ કરી શકો. અહીં ગ્લુગનથી ગ્લુ લગાવીએ અને આ ઢાંકણને કોઈ પણ દીવાર પર ચોંટાડી શકાય છે. તો સરસ મજાનું એક નેપકિન સ્ટેન્ડ બનીને રેડી થઈ જાય છે. અને રસોડામાં લગાવી દઈએ તો આ રીતે તેમાં મસોતા કે નેપકિન ટીંગાડીને રાખી શકાય છે. ખૂબ જ સરસ લાગે છે, જોતાં લાગે જ નહીં કે આપણે આ ઢાંકણનો ઉપયોગ કરી અને બનાવ્યું હશે. તો હેન્ડલવાળા ઢાંકણનો તમે આવો ઉપયોગ પણ કરી શકો. ચાલો હવે જોઈએ નેક્સ્ટ આઈડિયા. અત્યારે માર્કેટમાં સરગવો ખૂબ જ પુષ્કળ પ્રમાણમાં મળતો હોય છે અને દરેક લોકો સરગવો ખાવાનું પસંદ કરતા હોય છે. તો પહેલાં તો જાણીએ કે સરગવાની પસંદગી કઈ રીતે કરવી.
જુઓ, આ રીતે હાથેથી તોડતા સરગવો સરળતાથી તૂટી જાય તો સમજવું કે તે સરગવાની સિંગ સરસ નરમ છે અને ખૂબ સરસ બનશે. જો આ રીતે આપણે તેને તોડી અને જોવાનું છે. ત્યાર પછી વાત કરીએ તો જનરલી લોકો સરગવાની છાલ આ રીતે ઉતારતા હોય, તો આ રીતે જ્યારે સરગવાની છાલ કાઢીએ ને તો ઘણો સમય લાગે. એક એક સિંગમાંથી છાલ કાઢવામાં વાર પણ લાગે અને સરળતાથી છાલ નીકળી પણ ન શકે. તો આ સરગવો સાથે સમારતા પણ જઈએ અને સરળતાથી તેની છાલ પણ નીકળી શકે એ આઈડિયા જોઈ લઈએ. તો પહેલાં તો આપણે સરગવો સમારતા પહેલાં આટલો પાર્ટ કાઢી નાખીએ. ત્યાર પછી તેના ત્રણથી ચાર ઇંચના ટુકડા કરવાના છે. તો પહેલાં ટુકડામાં આ રીતે કટ લગાવી અને ત્યાર પછી જુઓ આ રીતે તેને તોડવાનું છે. તો સાથે તેની છાલ પણ નીકળતી જશે, તો અલગથી છાલ કાઢવાની જરૂર નહીં રહે. આ રીતે સરગવાને સમારતા જઈએ અને તેની છાલ પણ કાઢતા જઈએ. જુઓ છે ને કેટલું સહેલું. આ રીતે આપણે સરગવાની છાલ પણ સાથે કાઢતા જઈએ અને તેને સમારતા પણ જઈએ. તો આ તો વાત થઈ સરગવાની પસંદગી કરવાની અને સરગવાની છાલ કાઢવાની, પરંતુ સરગવાના નુકસાનની વાત કરીએ તો જનરલી દરેક લોકો સરગવાના આવા ટુકડા કરી અને તેનું શાક બનાવતા હોય છે. તો આપણને એવું થાય કે સરગવો તો સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, તેના ઘણા ગુણ હોય છે, તો એ વાત સાચી છે. પરંતુ તમે ક્યારેય જાણ્યું છે કે સરગવો જો અંદરથી ખરાબ હોય તો તેના બીજમાં ઈયળ પણ હોઈ શકે છે? આપણે જે સરગવાને સ્વાસ્થ્ય માટે સારો ગણી અને ખાઈએ છીએ, તો જો તેમાં ક્યારેક ઈયળ વગેરે ખવાઈ જાય તો સ્વાસ્થ્ય માટે નુકસાનકારક પણ બની શકે છે. જુઓ, આ રીતે બીમાં અંદર ક્યારેક ઈયળ જોવા મળતી હોય છે. જી હા, તો આપણને ખબર કેમ પડે કે આ સરગવામાં ઈયળ હશે કે નહીં, તો એ પણ હમણાં આગળ જોઈશું. તો અહીં આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યારે સરગવાના ટુકડા કરીએ તો આ રીતે આપણે તેના બે ટુકડા કરી અને ત્યાર પછી તેનું શાક બનાવવું જોઈએ. સરગવાના ગુણ તો અગણિત છે, ઘણા તેના ગુણ છે, પરંતુ જો તેમાં ઈયળ વગેરે સાથે આવી જાય તો તે આપને નુકસાન પણ પહોંચાડી શકે છે. તો સરગવાના આ રીતે બે ટુકડા કરી અને ત્યાર પછી તેનું શાક બનાવવું જોઈએ, જેથી આપણે જોઈ શકાય કે બીજમાં ઈયળ વગેરે તો નથી ને. તો ચાલો હવે એ પણ જોઈ લઈએ કે આપણને ખબર કેમ પડે કે કઈ સિંગમાં અંદરથી બીજમાં ઈયળ હશે. તો જ્યારે આપણે સરગવાની સિંગ ખરીદીએ ને તો સિંગમાં બહારથી કોઈ પણ જાતનો સડો ન હોવો જોઈએ. જો સિંગમાં થોડો પણ ક્યાંય પણ સડો જણાય આ રીતે, તો તેના બીજમાં ઈયળ હોઈ શકે છે. પરંતુ જો સિંગ એકદમ સ્વસ્થ હોય, લીલી તાજી હોય, ક્યાંય પણ સડો ન હોય તો તેના બીજમાં ઈયળ હોતી નથી. એટલે ફ્રેશ અને તાજી સિંગ જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. સડાવાળી કે ખરાબ સિંગ ક્યારેય ખરીદવી ન જોઈએ. તો મિત્રો, આશા રાખું છું આજનો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયાઝ સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.